આણંદ તાલુકામાં આવેલા બોરિયાવી ગામના આશીષભાઈ સોલંકી પોતાના એક વીઘા જમીનમાં લીલી સેલમ રાજાપુરી હળદરની ખેતીમાં ઓછા ખર્ચે વધુ ઉત્પાદન અને માર્કેટમાં સારો ભાવ મળતા ખુશી વ્યક્ત કરી હતી. આ ખેતીની જો વાત કરીએ તો માર્ચ એપ્રિલમાં વાવણી કરાતી હોય છે. એક વીઘા જમીનમાં 20 મણ જેટલું બિયારણ નાખવામાં આવે છે અને એક સિલાઈ 80થી 100 મણ જેટલું સારું વાતાવરણ હોય તો ઉત્પાદન મળી રહે છે. ખાતરની જો વાત કરીએ તો છાણિયું ખાતર નાખવાથી વધુ અને સારી ક્વોલિટી મળી રહે છે, સારા ભાવ પણ મળે છે. ત્યારે આ વર્ષે ભાવ હતો તેનાથી ભાવ આ વર્ષે મળતા ખેડૂતોનો આનંદની લાગણી વ્યક્ત કરી હતી. આ પાક તૈયાર થતાં નવી સિઝનમાં રવિ પાક બીજી તૈયારીઓ કરી વાવણી કરવામાં આવશે.
મારું નામ આશીષ નરેશભાઈ સોલંકી, ગામ બોરિયાવી, અને લીલી હળદરનો પાક હું ઘણા સમયથી કરું છું. 6થી 7 મહિનાની ખેતી છે આ. ને છાણિયું ખાતર ને એ બધો મારો કોસ્ટ જોવા તમે વીઘા પર તો એ મને 8,000ની આસપાસ, 8-9 હજારની આસપાસ પડતો હોય છે. અને બીજું કેમિકલ બહુ વધારે વાપરતો નથી. ઉત્પાદન પણ ગયા સમય કરતાં ધીમે ધીમે સારું રહેતું રહે છે અને હળદરનું ઉત્પાદન પણ ઘણું મળે છે અને ભાવ પણ આ વખતે જે ગયો સમય ગયો એના કરતાં પણ સારા ભાવ છે. હળદર પણ બહુ જોરદાર થાય છે. બીજી વાત કરું તો આગળ આ પાકની અંદર હું પ્રોસેસિંગ કરીને પાવડર પણ કરું છું અને આ પાક અમે સુરત છે, અમદાવાદ છે, વડોદરા છે, આણંદ છે, નડિયાદ છે, આવા વેપારીઓને પણ માલ આપું છું અને આ રીતે હળદરનો પાક કરું છું. બીજું કે કોઈ કેમિકલ બહુ પેસ્ટિસાઇડ વાપરતો નથી અને છાણિયું ખાતરનો ઉપયોગ વધારે કરું છું.